જગન્નાથ યાત્રા દરમિયાન મહાદેવનું અઘોરી નૃત્ય. રાજકોટમાં યાત્રા દરમિયાન મહાદેવનું અઘોરી નૃત્ય રજૂ કરવામાં આવતા અનેરું આકર્ષણ જામ્યું.
સ્વયં સામાન્ય પહેરવેશ ધારણ કરીને પ્રત્યેક મૂર્તિઓની અને રથ પાસેની જગ્યાઓની જલાભિષેક કરીને એ સ્થાન પવિત્ર કરે છે અને રથયાત્રાના માર્ગ ઉપર એ સફાઈ કરીને અને સુખડ કાસ જલનું સુગંધી છંટકાવ કરીને એ આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે. એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીને નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે.
स्कंद पुराण में ऐसा भी वर्णन आता है कि अगर आप एक यात्रा करते हैं जगन्नाथ जी की तो 100 यज्ञ का फल प्राप्त पाते हैं। भगवान जगन्नाथ जी की यात्रा पूरे शहर में नगर चर्चा में बहुत ही दिव्य का आनंद हुआ और हमारे राजस्व परिवार राजा साहब जो पधारे, इन्होंने बहुत
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.